બેન ભાવેશભાઈ રાઠોડ, આપણું ગામ કયું?
જૂના ઉગલા.
જૂના?
જૂના ઉગલા.
ગીર સોમનાથ જિલ્લા. તમારે લગ્ન કેટલા વર્ષ થયેલા?
લગ્નના 6-7 વર્ષ.
6-7 વર્ષ. એક છોકરો છે, બરાબર? નોર્મલ ડિલિવરી, સિઝેરિયન છે?
નોર્મલ.
Normal delivery. પછી બચ્ચું રાખવાનું ટ્રાય ક્યારથી કરો?
કમસે કમ 2-3 વર્ષથી ટ્રાય.
બધા ડૉક્ટર શું કહેતા તમને?
એ એમ કહેતા હતા કે બીજ નથી બનતા ને ઈંડું ફૂટતું નથી ને એવું.
બીજું? ત્રીજું?
માસિક રેગ્યુલર.
માસિક રેગ્યુલર નથી.
માસિક તમે અહીં કેટલા ટાઈમથી બતાવો છો?
આ પાંચમી વાર છે અમારે.
ઓકે, જો આપણે નળીનો રિપોર્ટ કર્યો તો ચોથા મહિને, બરાબર? શરૂઆતમાં નોર્મલ ટ્રાય કરી, ચોથા મહિને નળી બંને સાઈડ નળી ખુલી હતી. આજે યુપીટી પોઝિટિવ લઈ આવ્યા છો અને સોનોગ્રાફીમાં ડબલ ધમાકા લઈ આવ્યા છો, બરાબર? જો તમારી જેવાને રિઝલ્ટ મળતું હોય, તમે ક્યાંથી આવો છો?
જૂના ઉગલાથી.
જૂના ઉગલાથી. રિઝલ્ટ મળતું હોય, તમારું કામ કેવું લાગ્યું?
સરસ.
અને બીજું એ કે બીજા તમારી જેવા પેશન્ટને જો પ્રેગ્નન્સી ના રોકત મોકલશો ને ભાવેશભાઈ?
હા.
ઓકે, સરસ. અને બીજું એક વિડીયો મૂકો તો વાંધો નહીં ને? ઓકે, સરસ.